ઉમરસાડીમાં મરઘાના પાંજરામાં ઘૂસ્યો મહાકાય અજગર, બે મરઘાઓનો કર્યો શિકાર. પારડી જીવદયા ગ્રુપે ઘટના સ્થળે પહોંચી સુરક્ષિત રીતે અજગરનું કર્યું રેસ્ક્યુ. પારડી તાલુકાના ઉમરસાડી ગામમાં દેવતા તળાવ ફળિયામાં રહેતા રાજુભાઈના ઘરે મરઘાના પાંજરામાં અચાનક 11થી 12 ફૂટ લાંબો મહાકાય અજગર રાત્રિના ઘૂસી ગયો હતો અને પાંજરામાં ઘૂસેલા આ અજગરે બે મરઘાનો શિકાર કર્યો હતો. મરઘાઓના ચિચિયારી સાંભળીને ઘરના માલિક ત્યાં દોડી આવ્યા હતા અને પાંજરું જોતા જ તેઓ ગભરાઈ ગયા હતા. આ બાબતે ઘર માલિકે પારડી જીવદયા ગ્રુપના પ્રમુખ અલી અંસારીને જાણ કરી હતી, જે બાદ અલી અંસારી તેમના સાથી સાગર સાથે ઘટના સ્થળે પહોંચી ટોર્ચના અજવાળે રેસ્ક્યુ ઓપરેશન શરૂ કર્યું હતું. લગભગ 20થી 25 કિલો વજન ધરાવતા આ અજગરને કાબૂમાં લેવું સહેલું ન હતું, પરંતુ કુશળતા અને ધૈર્યથી ભરેલા પ્રયાસો પછી તેઓએ સફળતાપૂર્વક અજગરને પાંજરામાંથી બહાર કાઢી લીધો હતો. જે બાદ વન વિભાગને જાણ કરીને આ મહાકાય સર્પને સુરક્ષિત રીતે ફોરેસ્ટ એરિયામાં છોડવાની પ્રક્રિયા હાથ ધરાઈ હતી. અલીભાઈ અંસારીએ ગ્રામજનોને અપીલ કરી કે આવા જંગલી પ્રાણીઓ વસાહતમાં દેખાય તો ગભરાવું નહીં, પરંતુ તાત્કાલિક જીવદયા ગ્રુપ અથવા વન વિભાગને જાણ કરવી જોઈએ. પ્રાણીને નુકસાન પહોંચાડ્યા વિના તેનો બચાવને માનવ ધર્મ છે.
રોજ અમારા જીવદયા ગ્રુપના માજી સભ્ય એવા સાગરભાઈ મામાને ઘેરે, એટલે ઉમરસાડી દેવતા તળાવ ફળિયા ખાતે એમ મરઘીના પાંજરામાં લગભગ બે મરઘી ખાઈ જતા અહીંયા અજગર દેખાતા, તો પાંજરામાંથી અમે અજગર પકડ્યો છે. એની લંબાઈ આશરે 12 ફૂટ ઉપર અને આ મહાકાય અજગર છે, એનું વજન 25 કિલોથી ઉપર વજન એનું હશે. એટલે આ લોકોને ખબર પડી એટલે મને જાણ કરી. તાત્કાલિક મેં મારી ટીમ હાથે મળીને અજગરને પકડીને ફોરેસ્ટ ખાતામાં ઇન્ફોર્મ કરીને એને ફોરેસ્ટ એરિયામાં છોડવાની તજવીજ ધરી. પારડી તથા પારડી તાલુકામાં જ્યાં પણ આવા અજગર તથા અન્ય સાપો દેખાય, તાત્કાલિક અમારા ગ્રુપ તથા અન્ય ગ્રુપને કોન્ટેક્ટ કરવા વિનંતી. Thank you very much.